સદભાવના સ્કૂલે યોજના કેવી મૂકી છે? રજત જયંતિ યોજના. રજત જયંતિ યોજના એટલે પચીસ વર્ષ સ્કૂલને રખિયાલમાં પૂરા થયા એની ખુશીઓ, એનો આનંદ આપણે બધા ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ. રોકડ નહીં તો વસ્તુ સ્વરૂપે બાળકોને ભેટ આપીએ છીએ. અને આ યોજનાનો લાભ ગત વર્ષે એકસો ને આઠ બાળકોને સ્કૂલે આપેલો. આપણી જે માળાના મણકા હોય છે એ કેટલા હોય છે? હું તો બ્રાહ્મણ છું સાહેબ. એકસો ને આઠ મણકા હોય છે અને એકસો ને આઠ ગયા વર્ષે મેં બાળકોને લાભ આપેલો. આજે કુદરતી આ સંજોગ મેં એકસો આઠ નો નતો બગાડ્યો, પણ કુદરતી એ સંજોગ પેદા થયો હતો. આનંદ થાય મનથી. એકસો ને આઠ બાળકોને જૂન બે હજાર ચોવીસમાં સ્કૂલે યોજનાનો લાભ આપ્યો. એટલે જે વિદ્યાર્થીઓ નવો પ્રવેશ મેળવશે તેમના માતા પિતાને સ્કૂલમાં પ્રવેશ ફીની સાથે ત્રણ માસની ફી ભર્યા પછી આવી કોઈ એક્સ્ટ્રા રકમ, આવું કોઈ વસ્તુ લેવાની વધારાની રકમ નહીં ભરવી પડે. એટલે મેં આ યોજના મૂકી સાહેબ. અને યોજનાને બહુ જબરદસ્ત લોક સત્કાર મળે છે. આજે તમને નવાઈ લાગશે, હજુ તો જૂન મહિનાની સત્ર નવું શરૂ થવા નવું એ નવું શરૂ થવાને પોણા બે મહિનાનો સમયગાળો બાકી છે અને આજે છ બાળકોના નવા એડમિશન અહીંયા સ્કૂલમાં ફી ભરીને પૂરા થઈ ગયા છે. બે હજાર સત્યાવીસમાં અમે પાંચસો એક બાળકો સુધી આ યોજનાનો લાભ પહોંચાડવાના છીએ. અમારે તમારા સાથ સહકારની પણ જરૂર છે. જરૂર કેમ છે? આપણા બાળકોને લાભ મળે છે પણ પાડોશીના બાળકને નથી મળતો. તો પાડોશીના બાળકને એક વાત કરવી એ આપણી ફરજમાં આવે છે સાહેબ. કોઈકના મોઢે સાંભળેલું છે, સંપત હોય તો દાન દેજો, નહીતર જીભે જસ લેજો. આ છ બાળકોના આજે ફી સાથે એડમિશન થઈ ગયા. તો સમજો કે એકસો એક માંથી આ છ બાળકોને જે યોજનાનો લાભ આ વર્ષે સ્કૂલે આપ્યો એ છ બાળકો એકસો એક માંથી બાદ થઈ જશે. એટલે હવે નાઇન્ટી ફાઈવ પંચાણું બાળકો જ્યાં સુધી સ્કૂલમાં નવો પ્રવેશ મેળવતા જશે ત્યાં સુધી એમની યોજનાનો લાભ મળતો રહેશે. પણ જેવા પંચાણું બાળકો પૂરા થઈ ગયા, બાળકો જેવા પૂરા થઈ જાય એવી એ વર્ષ પૂરતી યોજના પૂર્ણ થાય. એટલે તમારા આજુબાજુમાં, તમારા ઘરમાં, તમારા ફળિયામાં અથવા તમારા કોઈ સગા સંબંધી ગામમાં રહેતા હોય, નવો પ્રવેશ મેળવવાનો હોય તો આટલી વાત તમે એમના સુધી પહોંચાડજો અને નવો પ્રવેશ ઝડપથી મેળવી લે એ રીતે એમને કહેજો. અને બીજું, ધોરણ બે થી બાર માટે આપણા સ્કૂલમાં કેવું રાખ્યું છે, હાલ એલસીની જરૂર નથી, હાલ માર્કશીટની જરૂર નથી. તમારા બાળક સમજો ગામની શાળામાં સાતમા ધોરણમાં છે કે ચોથામાં છે, તો તમે ખાલી વિદ્યાર્થીના એના મમ્મી પપ્પાના આધાર કાર્ડની ઝેરોક્ષ, ચાર ફોટા લઈને અહીં સ્કૂલમાં આવશો અને જેવી તમારી ફીની પહોંચ બનશે એવો તમને રજત જયંતિ યોજનાનો લાભ આપી દેવામાં આવશે. અને જ્યારે એ સ્કૂલમાંથી તમે ઉઘડતી સ્કૂલે આ એલસીને માર્કશીટ લઈ લો એ વખતે તમે